તો એ એમને ઉપયોગી શકે, બરોબર. હવે આપણે વાત કરીએ છીએ સંયુક્ત મિલકત. એટલે સંયુક્ત મિલકત આપણે કોને કહી શકીએ કે આપણા બાપ દાદા તરફથી જે મિલકત આપણને મળેલી હોય, બરોબર, અને એમાં કોઈ ભાગ ન પડ્યા હોય, એ સહિયારી એક જ નામે ચાલતી હોય, તો આવી મિલકત એ સંયુક્ત મિલકત કહેવાય. જેમ કે આપણું ઘર હોય, માની લો કે આપણા પિતાજીએ કોઈ ઘર ખરીદ્યું હોય અને એમાં એમના વારસદારો હોય, જે પત્ની, બાળકો, પુત્રી, તો આવી મિલકત એ સંયુક્ત મિલકત કહેવાય. અને જે બધા જેને જેને ભાગ મળે છે એ લોકો સંયુક્ત ભાગીદાર ગણાય. તો હવે માની લો કે આવી મિલકતના ભાગલા અલગ અલગ પડી ગયા છે કે નથી પડ્યા, જ્યારે આ મિલકતનું વેચાણ થાય ત્યારે હવે આવી મિલકત જે છે એ સંયુક્ત જે માલિકીની હોય એ એનું ભાગ પડી ગયા હોય તોય ભલે, અને જો ભાગ ન પડ્યા હોય ને તો પણ ભલે, જો આવી મિલકતને વેચવામાં જ્યારે જ્યારે આવે ત્યારે સહહિસ્સેદારો સહહિસ્સેદારો જે આપણે આગળ વાત કરી કે માની લો પિતાની મિલકતમાંથી માતા, પત્ની, પુત્ર, પુત્રી, તો આ બધા સહહિસ્સેદારો કહેવાય. તો આ હિસ્સેદારોને જ્યારે આ મિલકતનું વેચાણ કરવાનું હોય એમાં એમનો અગ્ર હક છે. જ્યાં સુધી આ લોકો ખરીદવા માંગતા હોય ને ત્યાં સુધી થર્ડ પાર્ટીને વેચાણ થઈ શકે નહીં. ભલે આવી મિલકતના ભાગ પડી ગયા હોય તોય ભલે અને ન પડી ગયા હોય તોય ભલે, કાયદેસર એમને રાઈટ છે. અને જો આવું મિલકતનું વેચાણ થતું હોય ને આવા સહહિસ્સેદારો કદાચ જો એમાં વાંધો ઉઠાવે ને તો આવું વેચાણ એ તમારું અટકી જશે. અને ખાસ આ આપણે અહીંયા હંમેશા સાવચેતી રાખવી કે જ્યારે કોઈ મિલકત ખરીદતા હોય અને જ્યારે આપણને ખ્યાલ આવે કે આ ભાઈ સંયુક્ત માલિકીની હતી, તો એના તમામ સહહિસ્સેદારો સાથે આપણે ચર્ચા કરી લેવી જોઈએ, બરોબર. નહીતર પાછળથી આપણને આ બાબતે કોઈ તકલીફ ન પડે, કારણ કે સહહિસ્સેદારોની આમાં મંજૂરી લઈને આ જો આવું મિલકત જો ખરીદી હોય, પછી મિલકત હોય તોય ભલે, પછી ખેતર હોય તો ભલે, દુકાન હોય તો ભલે, બરોબર.
તો આ ખૂબ ઉપયોગી થાય એવી માહિતી હતી, જેથી કરીને પાછળથી એ અરજદારને કે ખરીદી કરનારને હેરાન ન થવું પડે ને, આ એટલો આપણો ઉદ્દેશ હતો. અને લોકો આ વિડીયોને વધુને વધુ શેર કરે કે જેથી આગળ પણ લોકો હેરાન ન થાય, કારણ કે આપણે એક પાર્ટ ઓફ કોમ્યુનિટી, સમાજનો હિસ્સો છીએ, તો દરેકે દરેક સુધી આ મેસેજ જાય, જેથી કરીને લોકો હેરાન ન થાય. બસ આજે આટલું જ. વધુ માહિતી આપણે નવા વિડીયોમાં આપતા રહેશું. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત. મારાથી જરાક કહેવાનું ભૂલી ગયું છે કે જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ કરી લેજો. આપના કિંમતી સૂચનો એ તમે કોમેન્ટમાં આપજો. આશા છે કે તમે બધા સૌ મજામાં હશો અને તમે તમારું ખૂબ જ ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.